અંજારમાં પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. અંજારમાં અકસ્માત ઝોન બની ગયેલા યોગેશ્વર ચોકડી પાસે કડક નિયમ પાલન સાથે અંજાર પોલીસના કર્મચારી ધોધમાર વરસાદ વચ્ચે ફરજ બજાવતા જોવા મળ્યું હતું. અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. ગોહિલના જણાવ્યા અનુસાર શહેરના કળશ સર્કલ, આશા વે બ્રિજ, યોગેશ્વર ચોકડી ચાર રસ્તા પર ટ્રાફિક પોઇન્ટ ઊભા કરવામાં આવ્યું છે, જ્યાં ત્રણ શિફ્ટમાં 24 કલાક ફરજ બજાવતા પોલીસ કર્મચારી, હોમગાર્ડ, GRD, TRB સ્ટાફને નિમણૂક કરવામાં આવ્યું છે, જ્યાં જિલ્લા કલેક્ટરના જાહેરનામું પાલન સાથે ધોધમાર વરસાદમાં પણ પોલીસની ફરજ બજાવતા જોવા મળ્યા હતા. લોકો કહે છે કે જો પોલીસ નિયમોનું પાલન કરી પોતાની નિષ્ઠાપૂર્વકની ફરજ બજાવશે તો અંજારમાં ક્યારે પણ કોઈ ગુના નહીં બને તેમજ અકસ્માતો પણ થતા અટકી જશે. પરંતુ આ ધોધમાર વરસાદ વચ્ચે પોલીસની ડ્યુટી બીજા પોલીસ કર્મચારીઓ માટે પ્રેરણા સ્ત્રોત છે. લોકોને આશા છે કે પોલીસ હવે કડક વલણ અપનાવી આવી જ રીતે ફરજ બજાવતી રહે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.